ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમારી સામે ત્રણ રંગ દેખાઈ રહ્યા છે. તમારે ફક્ત તેમાંથી કોઈ પણ એક રંગ પસંદ કરવાનો છે. પછી જાણો કે ભગવાન શ્રી કૃષ્ણનો તમારા માટે શું સંદેશ છે. હું આશા રાખું છું કે તમે તમારી પસંદનો કોઈપણ એક રંગ પસંદ કર્યો હશે. હવે જે મિત્રોએ લાલ રંગ પસંદ કર્યો છે તેમને ભગવાન શ્રી કૃષ્ણ શું કહેવા માગે છે તે સાંભળીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે આપણે આપણા જ લોકોનો એવો તમાશો કરીએ છીએ કે તેઓ આપણા પોતાના કહેવાને લાયક નથી રહેતા. તમને કદાચ એવું ન લાગે, પણ જૂના મૂલ્યો વધુ સારા છે. જ્યારે જીવન તમને મુશ્કેલ સમયમાં નાચવા મજબૂર કરે છે, ત્યારે ઢોલ વગાડનારા આપણા પરિચિત હોય છે. જેનો સવાર સારો હોય તે ઘોડો પહેલા આવે છે અને તેવી જ રીતે જ્યાં વડા સમજદાર હોય ત્યાં જ પરિવાર પ્રગતિ કરે છે. જો તમે જીવનમાં છેતરવામાં આવે તો દુઃખી ન થાઓ, તેના બદલે આભાર માનો કે તમે બેવડા ચહેરાવાળા વ્યક્તિથી મુક્ત છો. પરિવર્તનથી ડરશો નહીં. જો તમે કંઈક સારું ગુમાવી શકો છો, તો તમે તેનાથી પણ વધુ સારું મેળવી શકો છો. જે તમને પ્રેમ કરે છે તે તમારી પાસેથી કંઈ માગશે નહીં. આ અતૂટ સત્ય છે. જેઓ તમારા વિશે ખરાબ બોલે છે તેમને તેમ કરવા દો. આવા નાના કાર્યો ફક્ત નાના લોકો જ કરે છે. જો તમારા પોતાના કેટલાક લોકો તમને છોડીને ગયા હોય તો સમજો કે તેઓએ તમારી સાથે પોતાનો હેતુ પ્રાપ્ત કર્યો છે.
આજકાલ વ્યક્તિ જેટલી સરળ અને શાંત હોય છે તેટલો જ તે ખતરનાક હોય છે. સંબંધો પતંગિયા જેવા હોય છે. જો તમે તેને કડક રીતે પકડી રાખો છો તો તેઓ મરી જાય છે. જો તમે જવા દો છો તો તેઓ ઉડી જશે. જો તમે તેમને પ્રેમથી પકડી રાખો છો તો તેઓ તેમનો રંગ ગુમાવી દેશે. મેં જે કહ્યું છે તેના માટે હું જવાબદાર છું, તમે જે સમજ્યા છો તેના માટે નહીં. સંબંધો બનાવવા એ એક કળા છે, પણ સંબંધો બનાવવાની પ્રતિજ્ઞાઓ પૂર્ણ કરવી એ એક સાધના છે. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ તે ફક્ત બે જ લોકો જાણે છે. પરંતુ ભગવાન અને તમારા અંતરાત્માને મેળવો કે ગુમાવો, પરંતુ તમારા સ્વાર્થ માટે કોઈનો ઉપયોગ ન કરો. દુનિયામાં એકમાત્ર માતા-પિતા જ એવા લોકો છે જે ઈચ્છે છે કે તેમના બાળકો તેમના કરતા વધુ સફળ થાય. સ્વાર્થી દુનિયા માટે કોઈ પણ સંબંધ મહત્વનો નથી. જે વ્યક્તિ છેતરાયા પછી અને દુઃખ ભોગવ્યા પછી પણ ખોટા રસ્તે ચાલતો નથી અને પોતાનું કામ પ્રામાણિકપણે કરતો રહે છે, તે વ્યક્તિ ભગવાનને સૌથી વધુ પ્રિય હોય છે. અંતે આવા વ્યક્તિનો વિજય નિશ્ચિત છે. જે આપણને સમજી શકતો નથી તેને આપણને ખરાબ સમજવાનો અધિકાર છે. કેટલા લોકો મને પોતાનો કહેતા હતા, સાચું કહું તો, તેઓ ફક્ત કહેતા હતા. સંબંધોને સમયસર સમય આપવો એ છોડને સમયસર પાણી આપવા જેટલું જ મહત્વપૂર્ણ છે. કોઈ ગમે તેટલું કહે, શાંત રહો, કારણ કે તોફાન ગમે તેટલું મજબૂત હોય તે સમુદ્રને સુકાવી શકતું નથી. દુનિયામાં ફક્ત એ જ વ્યક્તિ દુઃખી રહે છે જે પોતાના કરતા બીજાની વધુ ચિંતા કરે છે.
નમન કરવું એ ખૂબ જ સારી વાત છે જે નમ્રતાથી ઓળખે છે, પરંતુ આત્મસન્માન ગુમાવીને નમન કરવું એ પોતાને ગુમાવવા જેવું છે. એક કહેવત છે કે જો તમે દેડકાને સોનાની એક પર બેસાડો તો પણ તે કૂદી જશે, તેને ગટરમાં ફેંકી દેવામાં આવશે. તેવી જ રીતે, કેટલાક લોકો કહે છે કે સત્ય બોલનાર અને જૂઠું બોલનારાઓના ચહેરાનો ન્યાય કરવું શીખવું જોઈએ. કારણ કે અહીં લોકો ખૂબ જ સ્પષ્ટ રીતે જૂઠું બોલે છે. જે લોકો વર્ષ બદલાતું જોઈ રહ્યા છે. આપણે આખા વર્ષ દરમિયાન લોકોને બદલાતા જોયા છે. જ્યારે સમય અને સંજોગો ખરાબ હોય છે, ત્યારે ન તો તમારા પ્રિયજનો તૂટી શકે છે કે ન તો તેમની પાસેથી કેટલીક અપેક્ષાઓ. ડુંગળી પણ રડ્યા વગર કાપી શકાતી નથી. સાહેબ, તો પછી આ તો જિંદગી છે, આ રીતે કેવી રીતે પસાર થશે? બધા કહે છે કે દુનિયા સ્વાર્થી છે, પણ કોઈ કહેતું નથી કે હું સ્વાર્થી છું. આ વર્ષ ખૂબ જ વિચિત્ર રહ્યું છે. તેણે કેટલાકના સપના છીનવી લીધા છે, કેટલાકના પ્રિયજનો છીનવી લીધા છે. સમય, શક્તિ, સંપત્તિ અને શરીર તમને સાથ આપે કે ન આપે પણ પ્રકૃતિ, સમજણ અને સાચા સંબંધો હંમેશા તમને સાથ આપે છે. અહંકાર અને ઘમંડ બંને જીવનના સૌથી મોટા દુશ્મનો છે. કારણ કે તે તમને કોઈના બનવા દેતા નથી અને કોઈ તમારા બનવા માંગતું નથી. પૈસા ફક્ત જીવનશૈલી બદલી શકે છે, મન, ઈરાદો અને ભાગ્ય નહીં. તમે અત્યાર સુધી ઘણી ભૂલો કરી છે.
તે બધી અજાણતા કરેલી ભૂલોને હું માફ કરું છું, કારણ કે તમે ભક્તિના માર્ગ પર છો. મિત્રો, હવે જે મિત્રોએ પીળો રંગ પસંદ કર્યો છે તેમને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે તે સાંભળીએ. શ્રી કૃષ્ણ કહે છે, આરામ એ દુનિયાની સૌથી મોંઘી વસ્તુ છે. એક જૂઠ તમને હજાર જૂઠાણા બોલવા મજબૂર કરી શકે છે, પણ તમારે સત્ય બોલવું જોઈએ, કારણ કે જે સમજે છે તે સમજી જશે. જીવનમાં ઘણા સુંદર લોકો હોય છે, પરંતુ જે લોકો જીવનને સુંદર બનાવે છે આવા લોકો ખૂબ જ ઓછા હોય છે. ફક્ત કપડાં જ નહીં પણ વિચારસરણી પણ બ્રાન્ડેડ હોવી જોઈએ. તમારી પ્રશંસા જાતે કરો, કારણ કે સગા ખરાબ કામ કરવા માટે હોય છે. પેન થોડીવાર માટે અટકી જાય ત્યારે જ સારી વાતો લખી શકે છે. જીવનમાં મનુષ્યની પણ આવી જ સ્થિતિ છે. કાચ જેવા સ્વચ્છ હૃદય હંમેશા તૂટે છે. લાગણીશીલ લોકોને કહેવામાં આવે છે કે જ્યાં વૃક્ષ અને પાણી એક સાથે હોય છે, ત્યાં પ્રેમના સંબંધો બંધાય છે. ત્યાં હરિયાળી આપોઆપ આવે છે. જીવન પણ આવું જ છે. જ્યાં મનની સરળતા અને પારિવારિક મૂલ્યો હોય છે, ત્યાં હરિયાળી જીવંત બને છે. કોઈને ગેરસમજ કરતા પહેલા એકવાર તેમની પરિસ્થિતિ સમજવાનો પ્રયાસ કરો. કોણ પોતાને બદલવા માંગે છે? નફરત કોઈને બદલી નાખે છે? પ્રેમ કોઈને બદલી નાખે છે? પાકેલા ફળમાં ત્રણ લક્ષણો હોય છે. એક તો તે નરમ હોય છે, બીજું તે મીઠી હોય છે અને ત્રીજું તેનો રંગ બદલાય છે. તેવી જ રીતે એક સારા અને પરિપક્વ વ્યક્તિમાં પણ ત્રણ લક્ષણો હોય છે.
પહેલો, તે નમ્ર છે. બીજો, તેની વાણીમાં મીઠાશ છે અને ત્રીજો, તેના ચહેરા પર આત્મવિશ્વાસ છે. સૌથી મોટો દાનવીર એ ભિખારી છે, જે પોતાની બધી સંપત્તિ બીજા માટે છોડીને ચાલ્યો જાય છે. ઘમંડી ન બનો. ઊંચાઈ અને જમીન સુધી પહોંચવામાં સમય લાગતો નથી. કેટલાક સંબંધો ભાગ્યમાં અધૂરા લખાયેલા હોય છે, પણ તેમની યાદો ખૂબ જ સુંદર હોય છે. જેની સાથે અમે તમને જોયા હતા, જો તમે તેને ઓળખવાનો ઇનકાર કરો છો, તો તે તેનો ઉલ્લેખ નહીં, પરંતુ તેની ચિંતાથી પ્રગટ થાય છે. તમે એક કયો સંસાર કમાવો છો અને આખો પરિવાર ખાય છે, તો ઘમંડી ન બનો. ભગવાનનો આભાર માનો કે ભગવાને તમને આ સારા કાર્ય માટે પસંદ કર્યા છે. વ્યક્તિનું વ્યક્તિત્વ ત્યારે જ બહાર આવે છે જ્યારે તેને પોતાના લોકો દ્વારા દુઃખ પહોંચે છે. વાત કડવી છે પણ સત્ય આ જ છે. હિંમત ન હારશો, આપણે હજુ ઘણો લાંબો રસ્તો કાપવાનો છે. જે લોકો કહેતા હતા કે તે તમારા નિયંત્રણમાં નથી, આપણે તેમને તે કરીને બતાવવું પડશે. જો તમે સંબંધોને મહત્વ આપવા માંગતા હોવ તો તે સમયસર કરો, નહીં તો સૂકા ઝાડને પાણી આપવું અને પછીથી હરિયાળીની અપેક્ષા રાખવી નકામું છે. એ વાત સાચી છે કે કોઈએ લાંબા સમય સુધી કોઈની સાથે ગુસ્સે ન રહેવું જોઈએ, પરંતુ જ્યારે સામેની વ્યક્તિને આપણી જરૂર ન હોય તો પછી સંબંધોને બળજબરીથી બાંધવાનો કોઈ અર્થ નથી. દરેક વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ હોય છે, પરંતુ વ્યક્તિ ફક્ત પોતાની સમસ્યાઓને જ સૌથી મોટી માને છે.
છેતરપિંડી એ ફક્ત છેતરપિંડી નથી, પરંતુ કોઈની નજીક હોવાનો ડોળ કરવો એ તેનાથી પણ મોટો વિશ્વાસઘાત છે. જો તમે એકલા હોવ તો તમારા વિચારો પર નિયંત્રણ રાખો અને જો તમે બધા સાથે હોવ તો તમારી જીભ પર નિયંત્રણ રાખો. જો સંબંધો લાગણીઓથી શરૂ થાય છે, તો તેને તોડવું મુશ્કેલ છે અને જો તે સ્વાર્થથી શરૂ થાય છે, તો તેને ટકાવી રાખવું મુશ્કેલ છે. ગુસ્સામાં ક્યારેય ખોટું ન બોલો. મૂડ સારો થાય છે, પણ બોલનારાઓનો મૂડ સારો થતો નથી. વસ્તુઓ પાછી આવતી નથી. સંજોગો તમને તોડવા કરતાં વધુ મજબૂત બનાવે છે. જીવનમાં વધુ સંબંધો જરૂરી નથી, પણ તમારી પાસે જે પણ સંબંધો છે તેમાં જીવન હોવું જરૂરી છે. તમે જીવનની દરેક ક્ષણો સારી રીતે જાણો છો, પરંતુ તમારી લાગણીને કોઈ સમજતું નથી. ત્યાંથી જ ગભરાશો નહીં. આ ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા તમારી સાથે છે. મિત્રો, જે મિત્રોએ લીલો રંગ પસંદ કર્યો છે તેમના માટે ભગવાન શ્રી કૃષ્ણનો શું સંદેશ છે તે સાંભળીએ. શ્રી કૃષ્ણ કહે છે, જીવનની દરેક સવાર કેટલીક શરતો લઈને આવે છે અને જીવનની દરેક રાત કેટલાક અનુભવો લઈને આવે છે. ભૂલો એ જીવનનું એક પાનું છે, પણ સંબંધો એ આખું પુસ્તક છે. જરૂર પડે ત્યારે ભૂલનું પાનું ફાડી નાખો, પણ એક પાના માટે આખું પુસ્તક ક્યારેય ગુમાવશો નહીં. સૂર્યનું કિરણ હોય કે આશાનું, તે જીવનના બધા અંધકારને દૂર કરે છે. સાચો નિર્ણય લેવો એ કોઈ ક્ષમતા નથી. નિર્ણય લેવો અને તેને સાચો સાબિત કરવો એ ક્ષમતા છે.
જેમ ઉકળતા પાણીમાં પડછાયો ક્યારેય દેખાતો નથી, તેવી જ રીતે પરેશાન મનમાં ઉકેલ પણ દેખાતો નથી. શાંત રહો અને જુઓ, તમને બધી સમસ્યાઓનો ઉકેલ મળી જશે. દુનિયામાં કોઈ પણ માણસ સંપૂર્ણ નથી, તેથી કેટલીક ખામીઓને અવગણો અને સંબંધો જાળવી રાખો. સંબંધોને પણ પૈસાની જેમ મૂલ્યવાન ગણવા જોઈએ, કારણ કે બંને કમાવવા મુશ્કેલ છે પણ ગુમાવવા સરળ છે. સમય સાથે ચાલવું જરૂરી નથી, સત્ય સાથે આગળ વધો. એક દિવસ સમય તમારી સાથે જશે. જે લોકો પોતાની લાગણીઓ છુપાવે છે તેઓ વધુ કાળજી રાખનારા હોય છે. વાંચો, લખો, લડો, હસો, રડો. તમે જે સપનું જોયું છે તે સિવાય કંઈપણ કરો, તેને કોઈપણ કિંમતે પૂર્ણ કરો. આજના સમયમાં કોઈને એવું ન લાગવા દો કે તમે અંદરથી તૂટેલા છો, કારણ કે લોકો તૂટેલા ઘરની ઈંટો પણ ઉપાડી જાય છે. વાસ્તવમાં જીવનની રીતો ફક્ત તે જ સમજે છે જે મુસાફરીમાં ધૂળને ગુલાલ માને છે. જીવનમાં જીવવાનો દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. હારવું પરંતુ નથી, વિશ્વાસ રાખો. જ્યારે આપણે કોઈનું ભલું કરીએ છીએ ત્યારે આપણા માટે પણ કંઈક સારું થઈ રહ્યું છે. કોઈ પણ વ્યક્તિની સહનશીલતા એક ખેંચાયેલા દોરા જેવી હોય છે. જો તેને મર્યાદાથી આગળ ખેંચવામાં આવે તો તે તૂટી જશે. જેનો સ્વભાવ હંમેશા બદલાતો રહે છે તે ક્યારેય કોઈનો ન હોઈ શકે, પછી ભલે તે સમય હોય કે માણસ. તમારું કામ ખૂબ કાળજીપૂર્વક કરો.
કારણ કે ન તો કોઈની પ્રાર્થના વ્યર્થ જાય અને ન તો કોઈનો શાપ. લોકોની ટીકાથી નારાજ થઈને તમારો રસ્તો ન બદલો, કારણ કે સફળતા મહેનતથી નહીં પણ હિંમતથી મળે છે. જો જીવનમાં કોઈ એવું હોય જે તમને રોકે છે, તો તેના આભારી બનો, કારણ કે જે બગીચાઓમાં માળીઓ નથી હોતા તે બગીચા ખૂબ જ ઝડપથી બરબાદ થઈ જાય છે. સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, તેથી ક્યારેય કોઈનું અપમાન ન કરો અને ક્યારેય કોઈને નબળા ન માનો. તમે શક્તિશાળી હોઈ શકો છો, પણ સમય સૌથી મહત્વપૂર્ણ છે. સંબંધો જાળવવામાં ખૂબ જ શક્તિ હોય છે, બુદ્ધિની નહીં પણ હૃદયની શુદ્ધતાની જરૂર હોય છે. તે સત્ય બોલો, સ્પષ્ટ બોલો, રૂબરૂ બોલો. જે તમારો પોતાનો છે તે સમજશે, જે અજાણ્યો છે તે રહી જશે. આંખો આપણને ફક્ત દ્રષ્ટિ આપે છે, પણ આપણે કોનામાં શું જોઈએ છીએ તે આપણી લાગણીઓ પર આધાર રાખે છે. કોઈ પણ સંબંધ આપણી પોતાની ઈચ્છાથી બનતો નથી, કારણ કે તમે ક્યારે, ક્યાં અને કોની સાથે મળો છો તે ફક્ત ભગવાન નક્કી કરે છે. જો તમે માન-સન્માનની લડાઈમાં એકલા પડી જાઓ છો, તો એકલા રહો, પરંતુ કોઈની સામે પોતાને તૂટી પડવા ન દો. કારણ કે જ્યારે તમે પોતાનો સામનો કરશો ત્યારે જ તમે બીજાઓનો આદર કરી શકશો. જો ઈરાદો સ્પષ્ટ હોય અને હેતુ સાચો હોય તો તમારા પર વિશ્વાસ કરો, ભગવાન તમને કોઈને કોઈ રીતે મદદ કરે છે. ક્યારેય નિરાશ ન થાઓ. મિત્રો, જીવન અચાનક સારો વળાંક લઈ શકે છે. જ્યાં સુધી સાવરણીમાં બંધન હોય જ્યાં સુધી સાવરણીમાં બંધન હોય છે ત્યાં સુધી તે કચરો સાફ કરે છે. જ્યારે બંધન ખુલે છે ત્યારે સાવરણી પોતે જ કચરો બની જાય છે. તેથી હંમેશા તમારા પ્રિયજનો સાથે જોડાયેલા રહો, કારણ કે વિવિધતામાં એકતા છે. ધ્યેયના અડધા રસ્તે પહોંચ્યા પછી ક્યારેય પાછા ન ફરો, કારણ કે પાછા ફરતી વખતે પણ તમારે અડધું રસ્તે પણ પાર કરવું પડશે. અડધું રસ્તે પાર કરવું પડશે. જે સુખમાં સાથ આપે છે તે સંબંધો છે, પણ જે દુઃખમાં સાથ આપે છે તે દેવદૂત છે. ફક્ત તમારા કામ અને ભગવાનને પ્રેમ કરો, કારણ કે બંને ક્યારેય તમને દગો આપતા નથી. સંબંધો ક્યારેય દુરુપયોગ ન કરો. સંબંધોનો ક્યારેય દુરુપયોગ ન કરો, કારણ કે સારા લોકો જીવનમાં વારંવાર આવતા નથી. નબળા વ્યક્તિ સાથે દુશ્મનાવટ વધુ ખતરનાક હોય છે, કારણ કે તે સમયે તે એક એવો ઉપકાર કરે છે જેની આપણે કલ્પના પણ કરી શકતા નથી. જીવન ઘણીવાર નવા સંબંધોના અવાજમાં જૂના સંબંધો તોડી નાખે છે. મિત્રો, કારણ કે આખી દુનિયા દુષ્ટતા કરવા માટે જ છે. ક્રોધ એટલો એસિડ છે કે તેના પર ગમે તે રેડવામાં આવે તે જ વાસણમાં રાખવામાં આવે છે, તેથી તે તેને સૌથી વધુ નુકસાન પહોંચાડે છે. જીવનનું સત્ય સમજવું બહુ મુશ્કેલ નથી. જેમ તમે બીજાઓને ત્રાજવા પર તોલો છો, ક્યારેક તેના પર બેસીને જાતે જુઓ. જ્યાં જરૂર હોય ત્યાં જ જુઓ. પ્રકાશમાં દીવાઓનો કોઈ અર્થ નથી. કોઈને હરાવવા ખૂબ જ સરળ જરૂર છે, પણ કોઈને જીત આપવી ખૂબ જ મુશ્કેલ છે. જવાબદારીઓ વ્યક્તિને સમય પહેલાં મોટો બનાવે છે. સમય એ છે જે આપણે સૌથી વધુ ઈચ્છીએ છીએ અને જેનો આપણે સૌથી વધુ ખોટો ઉપયોગ કરીએ છીએ.
તમે સાચા છો, તમારે તે સાબિત કરવાની જરૂર નથી. ફક્ત તમે સાચા રહો, ભગવાન હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, જો તમે ભગવાન શ્રી કૃષ્ણનો આ સંદેશ પસંદ આવ્યો હોય તો આ અમારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.